શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરેનો જન્મદિવસ નિમિત્તે જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત કરેલ ગણેશ મંડળોના ભાગ્યશાળી વિજેતા લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત ગણેશ સ્થાપનાના ગણેશ સ્પર્ધાના ભાગ્યશાળી વિજેતા લકી આયોજનમાં ત્રણસો ઉપરાંત ગણેશ મંડળોએ સુભાનપુરા, ગોત્રી, ગોરવા, ક્ષમતા, લક્ષ્મીપુરા, ઉંડેરા, સેવાસી વિસ્તારમાંથી જુદા જુદા ગણેશ મંડળે સ્પર્ધાનો લાભ લીધો હતો. જેમાં આજ રોજ સુભાનપુરા અમીન પાર્ટી પ્લોટ ખાતે ગણેશ મંડળની લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં લકી ડ્રોમાં વિજેતા થયેલા ગણેશ મંડળના વિજેતાઓને ટ્રોફી અને ઇનામ આપવામાં આવ્યું હતું. વિજેતા થયેલ મંડળના પ્રથમ ઇનામ રૂપિયા એકાવન હજાર, દ્વિતીય ઇનામ એકવીસ હજાર, તૃતીય ઇનામ અગિયાર હજાર હતું. એકવીસ આશ્વાસન ઇનામો રૂપિયા પચીસો ને એક હતા ગણેશ મંડળોને આપવામાં આવ્યા હતા. લકી ડ્રોનો કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, વોર્ડ પ્રભારી લકુલેશન ત્રિવેદી, વોર્ડ નંબર નવના પ્રમુખ ધનધીરસિંહ ઝાલા, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, પરમ પૂજ્ય એકસો આઠ પંકજકુમાર ગોસ્વામી મહારાજ, સામાજિક કાર્યકર જયેન્દ્રભાઈ શાહ, શિક્ષક સમિતિના સભ્ય વિજય પટેલ, શહેર ભાજપ કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે અને વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા મહાનુભાવોના હસ્તે વિવિધ મંડળોને આશ્વાસન ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં પ્રથમ ઇનામ મંગલમૂર્તિ યુવક મંડળ, દ્વિતીય ઇનામ શ્રીજી યુવક મંડળ, તૃતીય ઇનામ યુવક મંડળ દ્વારા મેળવવામાં આવ્યું હતું. સર્વે ગણપતિ યુવક મંડળ જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો.
નામ છે મંગલ મૂર્તિ યુવક મંડળ, ફોર્મ નંબર છત્રીસ. હાથ ઊંચો કરો. વાહ, આવ્યા છે.
મંગલ મૂર્તિ, મંગલ મૂર્તિ. આ મંગલ મૂર્તિનું બી હું કદાચ રહસ્ય ખોલું તો નવાઈ નહીં.
हाँ हाँ,
આ મંગલ મૂર્તિના અમારા નામ છે
ગણગણે તેજ.
અમારા સાંસદ શ્રી હેમંતભાઈ.
वाह, कभी खुशियों की धूप, कभी दर्द की छांव, कभी जीत की आशा, कभी हार की निराशा, बस यही है जिंदगी की छोटी सी परिभाषा।
બોલો ગણપતિ બાપ્પા.
ગણપતિ બાપ્પા. ફોર્મ નંબર અઠ્યાસી, શ્રીજી યુવક મંડળ, શ્રીજી ટેબલ ટેનામેન્ટ વિભાગ એક, મહેન્દ્રભાઈ પરમાર.
એકવીસ હજાર રૂપિયા. બોલો ગણપતિ બાપા. એક, બે, ત્રણ, ચાર.
બીએન લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું વિજય મકવાણા. હાલ આપણે આવ્યા છે રાજેશભાઈ શ્રી રંગ આયરેના જન્મદિવસ પર, કે તેઓએ આજરોજ તેમના બર્થડે અને જન્મદિવસ નિમિત્તે ગણ ગણપતિની સ્પર્ધા જે હતી બે હજાર પચીસમાં, તેમાં ઘણા બધા લોકોને ઇનામ પાઠવ્યા છે. તેમાં પ્રથમ ઇનામ સાથે સન્માનિત થયા છે. કયું મંડળ છે?
મંગલ મૂર્તિઓ.
મંગલમૂર્તિ યુવક મંડળ, એ જે સમતા ફ્લેટ ખાતે આવેલું છે. વધુ વિગત માટે તેમના મંડળ સાથે વાત કરીશું આપણે. વેદાંતભાઈ સાથે જોડાયા છે, મંડળના કાર્યકર્તા છે. શું કહેશો વેદાંતભાઈ,
બસ, બહુ આનંદ થયો કે આજે અમને પ્રથમ સ્થાન મળ્યો, એકાવન હજારની ભેટ મળી શ્રી રાજેશ આયરે તરફથી. રાજેશ આયરે અમે શ્રી રાજેશ આયરે હંમેશા અમારા સોસાયટીના સપોર્ટ રહ્યા છે. આ વર્ષ બી અમારે ચાલુ ગણપતિમાં જ્યારે અમારા સિસ્ટમ બગડી ગઈ હતી, સ્પીકર સિસ્ટમ, ત્યારે એમણે અમને તાત્કાલિક નવી બી લઈ આપી હતી. એટલે હંમેશા અમારા હર સુખ દુઃખમાં એ ભાગીદાર રહ્યા છે અને અમારે હંમેશા સાથ આપેલો છે એમણે.
તમે કેટલા વર્ષથી ગણપતિ બેસાડો છો?
અમે અમે છોકરાઓ પાંચ વર્ષથી બેસાડીએ છીએ. એના પહેલાં પાંચ વર્ષ લેડીઝોએ બેસાડ્યા હતા, એના પહેલાં બહુ પહેલાંથી બેસાડે છે અલગ અલગ મંડળો.
આ તમારું પ્રથમ ઇનામ છે, ફર્સ્ટ ટાઈમ?
હા હા હા, અમારું પ્રથમ ઇનામ છે ફર્સ્ટ ટાઈમનો, અને એના પહેલાં બીજા ઇનામ મળેલા છે, ના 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 આશ્વાસન ઇનામ મળેલા છે.
તમારા મંડળમાં કેટલા વોલન્ટિયર જોડાયા છે?
અમે આટલા જ છીએ, મેન મેન આટલા છે, બાકી બીજા ઘણાય છે સોસાયટીમાં, બધા બહુ છે સપોર્ટ કરવાવાળા અમારા.
તમારું મંડળ ક્યાં આવેલું છે?
અ, મંગલમૂર્તિ સોસાયટી, સમતા ફ્લેટની પાછળ.
અને મુખ્ય તમારા વોલન્ટિયરનું નામ શું છે?
મુખ્ય અમે બધા જ છીએ, કોઈ એક નથી, બધા જ.
સરસ, thank you.
રોજ મારા પિતાશ્રી રાજેશભાઈ આયરેનો જન્મદિવસ અને એ પણ જન્મદિવસ નિમિત્તે જે વડોદરા શહેરની અંદર આવેલા જે ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર જે તમામ મંડળો માટે આજના દિવસે જે લકી ડ્રોનું આયોજન જે ગણેશ ઉત્સવ નિમિત્તે કરવામાં આવ્યું હતું, એ તમામ મંડળોને આજના દિવસે અહીંયાથી લકી ડ્રો એટલે કે ભાગ્યશાળી વિજેતા ઇનામો આજના દિવસે અહીંયાથી વિતરણ કરવામાં આવ્યા હતા. ભાગ્યશાળી વિજેતાની અંદર જે સૌપ્રથમ જે મંડળ છે એ મંડળ જે મંગલમૂર્તિ યુવક મંડળ જે સમતા વિસ્તારની અંદર આવેલું છે, મંગલમૂર્તિ સોસાયટી, ત્યાંના જે યુવાનો છે તેમને પ્રાપ્ત થયું. ત્યારબાદ જે બીજા નંબરનું જે યુવક મંડળ છે જે પંચવટી વિસ્તારની અંદર આવેલી જે શ્રીજી સોસાયટી છે તેના જે જય ભોલે યુવક મંડળ છે તેમને પ્રાપ્ત થયું. ત્યારે જે ત્રીજું ત્રીજું જે ઇનામ છે એ સેવાસી વિસ્તારની અંદર આવેલું જે વણકરવાસ છે અને તેની અંદરનું જય અંબે યુવક મંડળ તેને આજના દિવસનું ત્રીજું ઇનામ પ્રાપ્ત થયું. ત્યારે આવેલા જે તમામ જે એકવીસ આશ્વાસન ઇનામો પણ જે તમામ મંડળોને પ્રાપ્ત થયા અને સાથે સાથે આવેલા જે તમામ મંડળો એ તમામ મંડળોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે વડોદરા શહેરના યશસ્વી અધ્યક્ષ એવા ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ પણ અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા. એવી જ રીતે વડોદરા શહેરના સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી પણ અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, વોર્ડ નંબર નવના પ્રમુખ લખધીરસિંહ ઝાલા, સાથે પૂર્વ પ્રમુખ એવા પરેશભાઈ બ્રહ્મભટ્ટ, શહેર કારોબારી સભ્ય એવા લાલાભાઈ, પૂર્વ કાઉન્સિલર એવા મુકેશભાઈ, સાથે શિક્ષણ સમિતિના સભ્ય અને હંમેશા અમને અમારી જોડે રહે એવા વિજયભાઈ માસ્ટર એટલે કે વિજયભાઈ પટેલ, સાથે તમામ જે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના જે યુવાનો છે આજના દિવસે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહીને ભાગ્યશાળી વિજેતાઓને અહીંયાથી ઇનામ વિતરણ કરવામાં આવ્યું. સાથે રાજેશભાઈ આયરે એટલે કે મારા પિતાના જન્મદિવસ નિમિત્તે આવેલા જે સોસાયટીના વડીલો, માતાઓ, બહેનો જે અહીંયા મોટી સંખ્યામાં આવ્યા અને મીડિયાના ખાસ કરીને જે કર્મીઓ અહીંયા હાજર રહ્યા એ તમામ મીડિયા કર્મીઓનો પણ હું શ્રીરંગ આયરે સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય ગણેશ.